તમે જે થ્રેસર જોઈ રહ્યા છો તાત્કાલિક અને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. થ્રેસર વેચવાનું છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. દાદુભાઈને વેચવાનું છે કમ્પ્લેટ આખું થ્રેસર. મોડલની વાત કરું તો 2022ના મોડલનું થ્રેસર જોવા મળશે. વિડીયોની અંદર તમે આખું થ્રેસર ક્લિયર કટ જોઈ પણ શકો છો. એકદમ ચોખ્ખું અને ફૂલ સાચવેલું થ્રેસર છે. કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો ચેક કર્યા બાદ. જય કિસાન કંપનીનું આ થ્રેસર છે. થ્રેસર લેવા કે જોવા જાવ તો થ્રેસરના ઓનર એટલે કે થ્રેસરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો દાદુભાઈનું આ થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. પંજાબની બનાવટનું છે. થ્રેસરની અંદર મગફળી, ચણા નીકળી જશે એકદમ ચોખ્ખા. ડબલ લોડ વ્હીલ ગિયર સિસ્ટમવાળું આ ન્યૂ મોડેલ થ્રેસર 2022નું. વધારે માહિતી માટે તમે દાદુભાઈનો કોન્ટેક પણ કરી શકો છો અને તેમનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા મિત્રો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી તાત્કાલિક આપવાનું છે. કિંમત 2,30,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો પણ બોટાદ અને પાળિયાદ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો દાદુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. દાદુભાઈના 9723વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.